નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સયા માટે દવા કરેલી છે. ઘણા વર્ષોથી એ પોતે પણ હેરાન થતા હોય છે, થતા હતા. આ ખેતરમાં સયાનો અતિશય ઉગાવો થતો, જે તમે અત્યારે પાટલામાં પણ ભાઈ બતાવો જોઈ શકો છો નજીકથી કે બરલ જેવો દેખાય છે. આમાં પ્લાવ દર વખતે હાંકતા અને ઘણી બધી ટ્રીટમેન્ટ કરતા, પણ આ સયાનું જે જગ્યાએ થાય છે ત્યાંથી જાતો જ નથી અને સયાઓને કાઢવું બહુ મુશ્કેલ છે. એટલે આપણે વેજાભાઈ આ વખતે એને મગફળી, ઊભી મગફળીમાં દવા છાંટી છે અને એ દવામાં મગફળીમાં કાંઈ નથી થયું, પણ સયો તમે જોવો છો 3 ને 3 દિવસ થયા ને આજે ચોથો દિવસ છે અને બધા ડોકા નમાવી ગયો છે અને નાના જે છોડ છે એ તો બધા બરવા પણ મંડી ગયા છે. તો વેજાભાઈ, આપણા ખેડૂત મિત્રોને તમે બતાવો કે તમે કઈ રીતે દવા છાંટેલી છે, કઈ છાંટેલી છે?
15-16 દિવસની મગફળી થઈ ત્યારે મેં બાસાગ્રાન 80 ml, BSFનું બાસાગ્રાન 80 ml અને ટરગાસ ઉપર 20 ml નાખેલું છે ધાનુકાનું.
નજીકથી બતાવો ભાઈ. BASFનું બાસાગ્રામ છે ને, ધાનુકાનું. ટરગા સુપર તો બીજી ખડ માટે છે ને,
એ આના માટે બે ફાયદો કરે, આમાં વધારે રિઝલ્ટ મળે.
બેયમાં કામ કરે, પણ સ્પેશિયલ સયા માટેનું કયું?
સ્પેશિયલ છે આ માટેનું બાસાગ્રાન.
બાસાગ્રામ. અને ખેડૂત મિત્રો, આમાં આપણે જોયું આખી વાડીમાં આવીને 100% રિઝલ્ટ છે. અને બીજું એક તમને ખાસ કહી દઉં કે આ કોઈ દવાનું પ્રમોશન નથી આપણે કરતા, આ કોઈ ખેડૂત હેરાન થતા હોય તો એની માટે છે. અને વેજાભાઈ, તમને આ દવાની સલાહ કોની આપી હતી? ક્યાંય તમે જાણ્યું?
મને સિરાગ પંચવટીવાળા સિરાગભાઈ આપી લાલપુર.
લાલપુરથી.
અને એક ખેડૂતનો વીડિયો જોયો.
બરાબર, એ યુટ્યુબમાં આ રીતે વિડીયો જોયો હતો ને, બરાબર.
યુટ્યુબ, હા,
અને ખેડૂત મિત્રો, તમને હમણાં થળિયા અમે ઉપાડીને પણ દેખાડીએ. આગળના ભાગમાં જ્યાં ઓછો થયો છે અને એક દિવસ વહેલી દવા લાગી ગઈ છે ત્યાં તો વધારે રિઝલ્ટ સારું છે. તો બતાવો તો રાજુભાઈ, નજીક લઈ લ્યો. તો જુઓ, આ મૂળિયું સુકાઈ ગયું છે. અને આમાં હવે આપણે કેટલા દિવસ તમારે સાતી નહીં હાંકવાનું?
8 દિવસ 7 દિવસનું કીધું, પણ આપણે વધારે એકાદો દિવસ.
હા બરાબર, 7-8 દિવસ સાતી નહીં હાંકવાનું. અને ખેડૂત મિત્રો, આમાં જમીનમાં પૂરેપૂરો ભેજ હશે ને તો દવા કામ કરે.
100% ભેજ જોઈએ,
સો જેટલા ટકા જમીનમાં ભેજ હશે એટલા ટકા દવા કામ કરશે. એટલે કોઈ ખેડૂત મિત્રો જો સયાના આ પ્રોબ્લેમ એવો છે કે આ એક પ્રકારનું હા કેન્સલ જેવું છે કે આ ભાઈ દર વખતે ગમે એ પાક વાવે, આમાં વાવવા હું જ આવું છું, એટલે પ્લાવ 2-3 વાર મારીને ટ્રાય કરી લીધા.
કેન્સલ જ કે નહીં. પ્લાવ મારવાથી કઈ ફેર નથી.
આ વર્ષે આમાં પ્લાવ મારીને મગફળી વાવી છે, તો તમે જોઈ શકો છો કે સયો કેવો છે અને આ કોઈથી ના નીકળે, આટલું આપણે નદી પણ ના શકીએ. અને મગફળી કેટલા દિવસની થઈ છે ભાઈ?
આજે 20 દિવસ થઈ, 20 16 દિવસ નથી માર્યું.
એટલે 16 દિવસની હતી ને તમે માર્યું ને, 16 દિવસની મગફળી હતી ને એની આ દવા મારેલ છે. કાંઈ ખાસ એટલી બધી મગફળીમાં પણ સાઈડ ઇફેક્ટ નથી કરેલી. ક્યાંક કોક આવા પાંદ ભરેલા છે જો આર્યા, પણ આ હમણાં મેળે થઈ જશે.
સેજ સેજ પાંચ
આ સયો અહીંયાથી જતો રહેશે. આ તમે જોઈ શકો છો કે આપણે આ કઈ રીતે નેદી શકીએ આને. એટલે ખૂબ સારું રિઝલ્ટ છે. અને કોઈ સયાથી પરેશાન હોય તો એ ખેડૂત મિત્રો આ દવાનો ટ્રાય જરૂરથી કરજો. આનો રિઝલ્ટ 100% છે, પણ જમીનમાં ભેજ હોવો જોઈએ.
અને ખેડૂત મિત્રો, સયા માટેની કદાચ બીજી પણ દવાઓ સારી આવતી હશે, પણ ઊભા પાક એટલે કે મગફળીમાં આપણે જો મગફળીને કાંઈ ના થાય અને સયો ભરી જાય એને માટે આ બેસ્ટ દવા છે. અને વિજયભાઈ, તમે ખેડૂત મિત્રોને જણાવો કે દવાનું પ્રમાણ કેટલું રાખેલ, કેટલા પંપ કરેલ, કેટલા એમએલ નાખેલ?
વીઘે 4 પંપ કરે ને 80 ml નાખે.
એક પંપમાં 80 ml.
એક પંપમાં 80 ml.
આ
બાસાગ્રાન 80 ml ને ટર્ગાસ ઉપર 20 ml.
બરાબર, ને વીઘે 4 પંપ કરેલ. અને અમારો વીઘો છે 16 ગુઠાનો.
વીઘે 4.
તો ખેડૂત મિત્રો, આવી જ માહિતી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો.